આજરોજ રાજકોટના તમામ જનતાને અને ગુજરાત વાસીઓને તમામને આઝાદી તંત્રતા પર્વની હું શુભેચ્છાઓ પાઠવું છું આવો આપણે બધા મળીને આજના દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ દેશ ઉતરોત્તર પ્રગતિ કરતા રહે તે મોજો આપણે બધા મળીને કામ કરીએ サイバー क्राइम ना किस्सा अवस्था जाय छे તેની સામે સાયબર લેબ પણ તૈયાર છે રાજકોટમાં લોકો ખોટ થી બચીએ માટે આપલો શું નથી હાલના યુગમાં જે રીતે ટેકનોલોજીનો વિકાસ થયા આમાં બધા લોકો સાયબર યુગમાં આપણે આવી ગયા જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઈમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સાયબર ક્રાઈમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમને જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઈમના જે લોકો છે આ ક્રાઈમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું ને વળતર આપ મોટા આપીએ આ બધા લોભાવની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી જીરો પર કોન્ટેક કરીને પોલીસને જાણ કરો તે આપ બધાને વિનંતી તહેવારો આવી રહ્યા છે મોટાભાગે ઘણી બધી ઘટનાઓ તહેવારો